જય માતાજી. અખંડ દીવો નવરાત્રિમાં રાખવા વિશે આજે આપણે સત્સંગ કરીશું. આમ તો મેં પહેલાં વિડીયો બનાવેલો છે અને ઘણા લોકોએ જોયો પણ છે, છતાં પણ આ વખતે હું ફરીથી એ જ વિષય ઉપર આપણે થોડું ઘણું વાત કરીશું. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. હવે અખંડ દીવો કેવી રીતે કરવો એના પહેલાં અમુક અમુક વસ્તુ કહી દઉં. એક, જો તમને ખબર હોય કે નવરાત્રી દરમિયાન માસિક ધર્મ આવવાનો છે તો અખંડ દીવો નહીં રાખતા. બીજા નંબરમાં જે ખોટી અંધશ્રદ્ધા ફેલાવેલી છે કે તમે એક વર્ષે અખંડ દીવો રાખ્યો તો તમારે 3 વર્ષ, 5 વર્ષ, 7 વર્ષ, 9 વર્ષ કે આખી જિંદગી રાખવો પડે, એ ટોટલી ખોટી વાત છે. એવી કોઈ અંધશ્રદ્ધામાં કે પરંપરામાં તમે એ રીતે રહેશો નહીં, કારણ કે ક્યારેક ક્યારેક શું થાય છે, આવી વસ્તુના લીધે કોઈને બિચારાને ખુશીથી માતાજીનો દીવો રાખવો હોય પ્રેમપૂર્વક, એ પણ નથી રાખી શકતા, કારણ કે લોકો મગજમાં વહેમ ઘુસાડે છે. અને ભક્તિથી તો કશું ખોટું ના થાય, પણ વહેમથી એ માણસ અડધો ત્યાં ખતમ થઈ જાય. તો આવું કશું જ નથી. હા, જો તમે એવી બાધા રાખી હોય કે મારું આ કામ માતાજી તમે કરશો તો હું 5 વર્ષ સુધી અખંડ દીવો રાખીશ, તો એ બાધા કરી એટલે સંકલ્પ કર્યો. બાધા રાખી હોય તો અવશ્ય કરવું પડે, બાધા રાખ્યા પછી ના કરીએ તો પાછું પાપ લાગે. પણ ખુશીથી જો તમે કાર્ય કરતા હોય તો એવો કોઈ નિયમ, એવું કોઈ શાસ્ત્રમાં લખેલું નથી. તો નિશ્ચિંત રીતે માતાજીની ખુશી માટે અને પોતાની ભક્તિ કરવી હોય, ભક્તિ માટે અવશ્ય તમે આ કરી શકો છો. ત્રીજા નંબરની અંદર કે દીવો કરવો કેવી રીતે, અથવા દીવો અખંડ રાખીને ઓલવાઈ જાય તો આપણું શું બધું અશુભ થાય કે ખોટું થાય, એ પણ હું આજે તમને બધું સ્પષ્ટીકરણ કરીશ. જો તમને ગમે આ વિડીયો, વિષય, સત્સંગ તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે શરૂ કરીએ. તો સર્વપ્રથમ શું લખ્યું છે? અખંડમ દીપકમ દેવ્યા પ્રીતયે નવરાત્રકમ. નવરાત્રિમાં માતા રાણી એટલે મા જગદંબાની ખુશી માટે, એમની પ્રીતિ વધે એના માટે અને આપણી કામનાઓ વધે એના માટે આપણે દીવો અવશ્ય કરવો જોઈએ. અને એક ચિત્તે વ્રતમ ઘૃતમ, એક ચિત્તથી ધ્યાનપૂર્વક ઘીનો દીવો કરવો જોઈએ. ગાય માતાના જ ઘીનો, ભેંસના પણ ઘીનો નહીં કે બીજા કોઈ પ્રાણીના ઘીનો નહીં કે દૂધનો નહીં, પણ ગાય માતાના ઘીનો જ દીવો આપણે કરવો જોઈએ. હવે કેવી રીતે દીવો કરવાનો? તો જે આપણી માતાજીની મૂર્તિ હોય કે આપણે ઘટ સ્થાપન કે જવારા એ બધું ઉગાડ્યું હોય તો ખાસ કરીને માતાજીની જમણી બાજુ અને આપણી ડાબી બાજુ થશે ગાય માતાના ઘીનો દીવો કરવો. હવે શું છે, તો જ્યારે આપણે દીવો કરીએ તો એ દીવો કર્યા પછી એની આગળ કંકુ કે ચંદનનો ચાંદલો કરી દેવો અથવા છાંટા આ રીતે છાંટી દેવા, થોડા ચોખાને ફૂલ અર્પણ કરી દેવાના. હવે આ થઈ જાય એટલે પછી એ દીવાને આપણે પ્રાર્થના કરવાની. અને દીવો આપણે જ્યારે કરીએ, પ્રજ્વલન કરીએ ત્યારે આપણે શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે.
પછી અગ્નિ જ્યોતિ, રવિ જ્યોતિ, ચંદ્ર જ્યોતિ તથા ચ ઉત્તમ સર્વ જ્યોતિનામ દીપોયમ પ્રતિગૃહ્યતમ, બધા ઘણા બધા શ્લોકો છે. છેલ્લે કશું ના આવડે, કોઈ શ્લોક ના આવડે તો ઓમ દીપ નારાયણાય નમઃ આટલું બોલીને પણ દીવો પ્રજ્વલિત કરી શકાય. હવે દીવો પ્રજ્વલિત કર્યા પછી આપણે માતાજીને પ્રાર્થના કરવાની કે શાસ્ત્રોમાં લખ્યું છે કે શુભમ કરો તો કલ્યાણમ. આ દીવો કરવાથી અમારું શુભ થાય, આ દીવો કરવાથી અમારું કલ્યાણ થાય, આ દીવો કરવાથી આરોગ્યમ ધન સંપદા, અમારું આરોગ્ય સારું રહે, ઘરમાં બીમારીઓ ના રહે. આ દીવો કરવાથી ધન સંપદા એટલે કે ધન સંપત્તિની પ્રાપ્તિ થાય. આ દીવો કરવાથી શત્રુ બુદ્ધિ વિનાશાય, અમારું જે અહિત ઈચ્છનારા અમારા જે શત્રુઓ છે એની બળ બુદ્ધિનો વિનાશ થાય, એના માટે હે મા જગદંબા, અમે તમને આ ગાય માતાના ઘીનો દીવો શાસ્ત્ર પ્રમાણે અર્પણ કરી રહ્યા છે, એનો તમે સ્વીકાર કરજો. પછી માતાજીની ડાબી બાજુને આપણે બેઠા હોય તો જમણી બાજુ જો તમે વિશેષ એક દીવો કરવા માંગતા હોય કામના પૂર્તિ માટે તો પણ કરી શકો છો. તેલનો દીવો, કયા તેલનો દીવો? તો જો તમે કોર્ટ કચેરી ક્ષેત્રમાં ક્યાંક ફસાયેલા છો, તમને શત્રુઓ બહુ હેરાન કરી રહ્યા છે, નેગેટિવિટી ઘરમાં બહુ છે કે જીવનમાં નેગેટિવિટી બહુ છે, તો સરસવના તેલનો દીવો કરવાનો. વિધિ એ જ પ્રમાણે છે, શ્લોક એ જ બોલવાનો, પણ સરસવના તેલનો દીવો કરવાથી શું થશે? શત્રુઓનું બલબુદ્ધિ આ બધું છે એનો ક્ષય થશે, ખરાબ ગ્રહોની દશા હશે તો એ શાંત થશે, શનિદેવની પણ પૂર્ણ કૃપા પ્રાપ્ત થશે જો સાડા સાતે ચાલતી હોય તો, અને ઇનશોર્ટમાં કહીએ તો નેગેટિવિટી બધી દૂર થશે. હવે તમારે જો ધન સંપત્તિ આદિની સ્થિર લક્ષ્મીની પ્રાપ્તિ કરવી હોય તો સરસવના તેલની જગ્યાએ તલના તેલનો દીવો કરવો, એનાથી ધન સંપત્તિ ખૂબ જ પ્રાપ્ત થશે. તલનો તેલનો દીવો કરવાથી ધન સંપત્તિ પ્રાપ્ત થાય. આ રીતે તમે ચાહો તો બે દીવા કરી શકો અને બે દીવા ના કરવા હોય તો ગાય માતાનો ઘીનો તો અવશ્ય દીવો કરજો. બાકી બે દીવા પણ કરવાથી અપૂર્વ, અદ્ભુત અને આશ્ચર્યચકિત પરિણામ તમને પ્રાપ્ત થાય અને મા જગદંબાની કૃપા પ્રાપ્ત થાય. હવે એક બે વસ્તુઓ કે માની લો આપણે અખંડ દીવો કર્યો છે, તો અખંડ દીવો કર્યા પછી અથવા તો કરતા કરતા અથવા આપણે એની દિવેટ ઉપર લાવીએ કે નીચે લાવીએ કે ઘી પૂરીએ કે તેલ પૂરીએ, હવે એ સમય દીવો હોલવાઈ જાય તો શું કરવું? શું આપણું અશુભ થાય કે એવું છે? કંઈ અશુભ ના થાય. હા, આપણે પૂરેપૂરા 100% આપણે આપવાના ધ્યાન રાખીને કે દીવો હોલવાઈ ના જાય, રામ ના થઈ જાય, બરાબર છે. છતાં પણ બીજું શું કરવાનું કે જ્યારે આપણે દીવાની જે દિવેટ છે એને આપણે ઉપર ખેંચીએ કે એમાં ઘી તેલ પૂરીએ ત્યારે સાઈડમાં બીજો એક દીવો કરી દેવાનો. સાઈડમાં બીજો એક દીવો કરીશું તો શું થાય કે કદાચ આપણાથી ભૂલથી પેલો દીવો રામ થઈ ગયો તો એટલીસ્ટ આ દીવો તો ચાલે છે ને, એટલે દીવો ખંડિત નહીં થાય. પછી પેલો દીવો જ્યારે કમ્પ્લીટ કરી દઈએ તો ભલે પેલો દીવો 5-10 મિનિટમાં પૂરો થઈ જાય, પછી અખંડ દીવો પાછો ચાલુ થાય. એટલે જ્યારે જ્યારે અખંડ દીવામાં આપણે ઘી પૂરીએ કે તેલ પૂરીએ કે એની દિવેટ આપણે બદલીએ કે એની દિવેટ ઉપર નીચે કરીએ ત્યારે એક દીવો એક્સ્ટ્રા હંમેશા કરી દેવાનો, જેથી કરીને આપણો અખંડ દીવો છે એમાં કોઈ પણ પ્રકારનો દોષ કે એમાં કોઈ પણ પ્રકારનું કશું થાય નહીં, અશુભ કે અરિષ્ટ ના થાય. આ રીતે આપણે અખંડ દીવો કરી શકીએ છીએ. અને અખંડ દીવો કરવાથી એમાં કોઈ શંકા નથી, મહાન અદ્ભુત આશ્ચર્યચકિત ફળ પ્રાપ્ત થાય છે. જે રીતે લખ્યું છે કે દરેક પ્રકારની જે જ્યોતિઓ હોય છે એમાં ઉત્તમ જ્યોતિ છે એ દીપ જ્યોતિ છે, દીવાની જ્યોતિ છે. આપણે કોઈ પણ પૂજા પાઠ કર્મ કરીએ તો એને સાક્ષી સ્વરૂપે ભગવાન સુધી, માતાજી સુધી પહોંચાડવાનું કામ કરે છે, એ દીવો કરે છે. અને તમે જોજો, જેટલી જેટલી જગ્યાએ કે જે જે ઘરમાં અખંડ દીવાઓ વર્ષોથી ચાલે છે, આપણા તીર્થ ક્ષેત્રો જુઓ, અખંડ દીવો વર્ષોથી હજારો વર્ષથી ચાલી રહ્યા. તિરુપતિ બાલાજીમાં અખંડ દીવા, અંબાજીમાં ગબ્બર ઉપર અખંડ દીવા, માતાજીના મંદિરમાં અખંડ દીવા, ચોટીલામાં અખંડ દીવા, વીરપુરમાં અખંડ જલારામ જ્યોત. જ્યાં જ્યાં અખંડ દીવાઓ ચાલે છે ત્યાં ધન સંપત્તિની ક્યારેય તકલીફ રહેતી નથી. એટલે દીવાનું ઘણું બધું મહત્વ છે. તો આ રીતે દીવો કરી શકો છો. છતાં તમારા કોઈ પ્રશ્ન હોય તો તમે મને પૂછી શકો છો. ખૂબ જ જલ્દી પાછા આપણે નવા વિષયના વીડિયો સાથે મળીશું. તમે ત્યાં સુધી જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ૐ ગણેશ, હર હર મહાદેવ, જય માતાજી.